અમેરિકાની જાસૂસીના આરોપ જેલમાં બંધ વિકિલીક્સના સ્થાપક જુલિયન અસાંજે પાંચ વર્ષ બાદ મંગળવારે લંડન જેલમાંથી મુક્ત થયા હતા. તેઓએ યુએસ સરકાર સાથેના કરારના ભાગરૂપે જાસૂસીની સ્વીકારી છે. યુએસ ડિસ્ટ્રિક્ટ કોર્ટના દસ્તાવેજો અનુસાર બાવન વર્ષીય અસાંજે બુધવારે યુએસ સાયપન કોર્ટમાં હાજર થશે, તો અહીં તે અમેરિકાના ગુપ્તચર દસ્તાવેજો મેળવવા માટે ષડયંત્ર રચવાનો આરોપ સ્વીકારશે. આ કરાર બાદ તેને સોમવારે બ્રિટનની ઉચ્ચ સુરક્ષાવાળી જેલ બેલમાર્શમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો. અહીંથી તે સીધો પોતાના દેશ ઓસ્ટ્રેલિયા જવા રવાના થયો હતો. યુએસ સાથેના કરાર અનુસાર આરોપો સ્વીકાર્યા પછી અસાંજેને બાવન બાસઠ મહિના એટલે કે પાંચ વર્ષ બે મહિનાની જેલની સજા કરવામાં આવશે, જે તે પહેલેથી જ પૂર્ણ કરી ચૂક્યો છે. જુલિયન અત્યાર સુધી બ્રિટિશ જેલમાં ઓગણીસો એક દિવસની સજા ભોગવી ચૂક્યો છે. સમજૂતી બાદ લંડન હાઈકોર્ટે તેમને જામીન આપ્યા, ત્યારબાદ તેમને સીધા સ્ટેનસ્ટેડ એરપોર્ટ લઈ જવામાં આવ્યો હતો. મહત્વનું છે કે સમજૂતી બાદ વિકિલીક્સે જુલિયન અસાંજેની મુક્તિ અંગેની માહિતી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.